નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ સનેડાની, અથવા તો ઘણા ખેડૂત મિત્રો આને મિની ટ્રેક્ટર પણ કહેતા હોય. આપણે ગુજરાતમાં અમરેલી શીતલ, જ્યાં આની બનાવટ ખૂબ જ પ્રમાણમાં વધારે થાય. બીજે બધે પણ ગામડામાં બનાવે છે, પણ મોટે પાયે આને અમરેલી શીતલના વખણાય છે સનેડા. એમાં આપણે આ વર્ષે 2025માં સનેડો લીધેલો છે, શીતલ રઘુવીર વેલ્ડિંગ વર્કર્સનો લીધેલો છે. આપણે આ સનેડાનો આજ ફૂલ રિવ્યૂ વિશે વાત કરીએ, એન્જિન વિશે, ગેરબોક્સ વિશે અને ડિપ્રેશન વિશે. એન્જિન કેટલા પ્રકારના આવે, આપણે ડિપ્રેશન અને ગેરબોક્સ કયું નાખેલું છે અને સુતરાઈમાં કેવું કામ છે, વાઇબ્રેશન કેટલો વધારે કરે, ઓછો કરે, એક બાજુ ખેંચે કે નથી ખેંચતો, સબસિડી માન્ય છે, સબસિડી માન્ય નથી. ફૂલ વિડીયો આપણે બનાવીએ. સૌપ્રથમ આપણે જોઈએ લુક વાઇઝ કેવો છે સનેડો. આ પ્રમાણે કંઈક લુક વાઇઝ છે. આપણે આમાં દવા ફિટિંગ પણ કરાવેલું છે 3 પિસ્ટનના પંપમાં. સૌપ્રથમ આપણે એન્જિન વિશે કરીએ. એન્જિન આપણે ગ્રેવિસ કંપનીનું આવે. લગભગ આપણે વધારે પૂરતા ગ્રેવિસ કંપનીના જ એન્જિનવાળા સનેડા હાલતા હોય અથવા ખેડૂત મિત્રો લેતા હોય. તો ગ્રેવિસ કંપનીમાં આપણે 10.5ના એન્જિનમાં 3 પ્રકાર આવે. એલ્યુમિનિયમ બોડી 10.5ના એલ્યુમિનિયમ બોડીનું, એક સાદું એન્જિન અને એક ટર્બો એન્જિન, 3 પ્રકાર આવે. એમાં આપણે જે એલ્યુમિનિયમ બોડીનું એન્જિન આવે અત્યારે આપણે જો તમે વિડીયોમાં જોઈ શકો, આ એલ્યુમિનિયમ બોડી એન્જિન છે, 10.5નું એન્જિન છે. અહીંયા જો બોર્ડમાં પણ તમને દેખાતું હશે, 1510 મોડલ આવે, ગ્રેવિસ કંપનીનું જ આવે, 10.5નું એન્જિન આવે, એલ્યુમિનિયમ બોડી એન્જિન છે. એન્જિન પણ મને સારું લાગ્યું. હજી તો આપણે 2 થી 2.5 મહિના જ સનેડો હાકેલો છે. આપણે આ એન્જિનમાં સ્લેપ સ્ટાર્ટ પણ આપે છે અને જો સ્લેપ અથવા તો બેટરી ખરાબ થઈ જાય તો આપણે અહીંથી નેત્રાની મદદથી પણ સનેડાને સ્ટાર્ટ કરી શકાય. ગેરબોક્સની વાત કરીએ તો ગેરબોક્સમાં જૂના કોઈ પણ ફોર વ્હીલના ગેરબોક્સ હોઈ શકે. ગેરબોક્સ અને ડિપ્રેશન બંને જૂના હોય, એન્જિન નવા આવે નાખવામાં. ગેરબોક્સ અને ડિપ્રેશન બંને જૂના નાખવામાં આવે છે. જે તે ફોર વ્હીલ ભંગાતું હોય એમાં જે ગેરબોક્સ નીકળે તે ગેરબોક્સ વાપરવામાં આવે, જૂના આવે. એમાં જો કંઈ જરૂર હોય તે પ્રમાણે રિપેર કરી અને ગેરબોક્સ આમાં નાખવામાં આવે. ગેરબોક્સનું કામ પણ મને સારું લાગ્યું. ગેરમાં નાખવામાં પણ એકદમ આરામદાયક છે, ફ્રી છે ગેર, કોઈ પણ ગેર સટકવાનો અથવા ગેર ફાંસવાનો કોઈ પ્રશ્ન થતો નથી. અને ડિપ્રેશનની વાત કરીએ તો ડિપ્રેશનમાં અત્યારે ઘણા બોલેરાનું નખવે, ક્વાલિસનું નખવે, ઘણા ફંટીનું નાખે, અલગ અલગ કારખાના પ્રમાણે ત્યાં ઘણા બધા કારખાના છે આપણે શીતલ અમરેલી.
અલગ અલગ નાખતા હોય. એમાં આપણે બોલેરાનું ડિપ્રેશન નખવેલું છે. બોલેરાનું ડિપ્રેશન નાખ્યું એટલા માટે કે બોલેરો આપણે જે મહિન્દ્રા બોલેરો આવે તે એક માલવાહન કહેવાય, એટલે તેના જે બેરિંગ હોય, બેબી સક્કર હોય એટલે અથવા તો ક્રાઉન પિનિયર હોય તે હેવી હોય. આપણે ઘણા જે ડિપ્રેશન નાખે, ક્વાલિસનું નાખતા હોય, ફંટીનું નાખતા હોય, ક્યારેક 100 સનેડાએ એકાદ બે સનેડામાં એવો પ્રશ્ન થતો હોય કે વધારે લોડમાં હાંકતા હોય. જેમ કે જો અત્યારે આ આપણે હાથી હાંકવાનું છે નાના હાથીમાં, જેમ કે આ જે હાથી દેખાય આપણે આ હાથીમાં, અને અત્યારે લગભગ ખેડૂત મિત્રો આ 5નો હાથી આવે આપણે મોટા ટ્રેક્ટરનું, એમાં હાંકે છે. એટલે વધારે લોડમાં જો હાંકવામાં આવે તો ક્યારેક બેબી શક્કર અથવા તો ક્રાઉન પિનિયર કહો તો ક્રાઉન પિનિયર તે જવાનો પ્રશ્ન થતો હોય. જો બોલેરાનું ડિપ્રેશન નાખેલું હોય તો આપણે એક બેનિફિટ મળે કે થોડુંક હેવી આવે, એટલે બને તો બોલેરાનું ડિપ્રેશન નખવું. બીજી આપણે વાત કરીએ કલરની, તો કલરમાં આપણે જો એક આ પ્રશ્ન જોવા મળેલો છે. ટૂંક જ સમયમાં આપણે કલરમાં પોપડી ઉપડવા માંડી છે કલરની. જો અહીંયા આગળ પર બતાવું, જો આપણે કલરમાં આ એક પ્રશ્ન જોવા મળે. આ એક સનેડામાં નહીં, પણ સનેડા તમે શીતલમાંથી કોઈ પણ સનેડો લઈ લ્યો, કોઈ પણ કારખાને સનેડો લઈ આવો, કલરમાં તો આ એક પ્રશ્ન જોવા મળે જ છે. અમારા આ બાજુ ઘણા વર્ષોથી આવે છે શીતલ સનેડા, અલગ અલગ કારખાને અલગ અલગ આવતા હોય. મેં બધા જ સનેડામાં આ એક પ્રશ્ન તો જોવા મળેલો જ છે કલરમાં. આ પતરું જૂનું વાપરેલું હોય, કલરમાં એકદમ જે કહેતા હોય ને કે પાવડર કોટિંગ એ બરાબર રીતના ન થતું હોય, જૂનો જે કાટ લાગેલો હોય એ કાટ ન નીકળતો હોય એટલે કલરનું પડ થઈ જાય અને કલર વહેલો ઉપડી જાય. આ પ્રશ્ન તો જોવા મળે જ છે. સીટની વાત કરીએ તો સીટ આપણે કેપ્ટન કંપનીનું ટ્રેક્ટર આવે તે કેપ્ટન કંપનીની સીટ આવે, કમ્ફર્ટેબલ સીટ આવે છે. બાકી આ પ્રમાણે છે. ને રિવ્યૂની વાત કરીએ તો રિવ્યૂમાં મને બેસ્ટ રિવ્યૂ લાગેલું છે. ખૂબ સારો સનેડો આવે છે. સુતરાઈમાં પણ વાઇબ્રેટ પણ નથી કરતો, 0% આપણે વાઇબ્રેશન કહેવાય કે 0% વાઇબ્રેશન કરે છે, નથી કરતો. હાંકવાની ખૂબ મજા આવે છે. રોડ ઉપર આપણે સનેડામાં ઘણા સનેડામાં પ્રશ્ન થતો હોય કે એક બાજુ ખેંચે છે અથવા તો ખેતરમાં હાંકતા હોય તો પણ એક બાજુ ખેંચવાનો પ્રશ્ન થતો હોય. મને આ સનેડામાં એક કોઈ પ્રશ્ન જોવા મળેલો નથી એક બાજુ ખેંચવામાં. ખૂબ કમ્ફર્ટેબલ હાંકવામાં લાગે છે. લાઇટિંગની વાત કરીએ તો એક આગળ ને એક પાછળ બે લાઇટિંગ આપે છે. બીજું આપણે ડિપ્રેશનમાં અત્યારે ઘણા ખેડૂત મિત્રો ફ્લાંસિયા ડગરા અથવા તો સાફ્ટિંગવાળા ડગરા કરાવતા હોય. આપણે ફ્લાંસિયા ડગરા કરાવેલા છે. જો આ ફ્લાંસિયા ડગરા છે, જો ફ્લાસિયા ડગરા કાઢી નાખીએ તો આપણે 40નું સેન્ટર રહીએ અને ફ્લાસિયા ડગરા ચડાવીએ તો 50નું સેન્ટર રહીએ. એ રીતના ફિટિંગ કરાવેલું હોય. એ ફિટિંગ જે રીતના ખેડૂત મિત્રોને કરવું હોય, જે પ્રમાણે આપણે સનેડાનો ઉપયોગ લેવો હોય કપાસમાં, મગફળીમાં, સોયાબીનમાં, એ પ્રમાણે ખેડૂત મિત્રો કરાવતા હોય એ રીતના કરી આપે. આપણે ફ્લાસિયા ડગરામાં ફિટિંગ કરાવેલું હોય અને ફ્લાસિયા ડગરા બદલાવા માટે અથવા સાફ્ટિંગવાળા ડગરા હોય એ બદલાવા માટે ખાલી 5 જ મિનિટ થાય. એના માટે એક આ ઘોડી આપેલી છે, અહીંથી પિન કાઢો એટલે આ ઘોડી નીચે ઉતરી જાય. નીચે ઉતરી જાય એટલે ઘોડીમાં આ પિન નાખી અને હાઇડ્રોલિક તમે ઉપર ઉપાડો એટલે આ જે ખાપિયા છે આપણે હાઇડ્રોલિકના એ અહીંયા અડી જાય એટલે બંને ટાયર પાછળના ઉપર આવી જાય. એટલે 10 જ મિનિટમાં, ખાલી 5થી 10 જ મિનિટમાં તમારે ડગરામાં જે ફેરફાર કરવો હોય તે થઈ જાય. અંદર લઈ જાય હોય તો અંદર ને અંદર ફિટિંગ હોય તો અંદરથી બહાર લેવાય તો બહાર, જે કરવું હોય તે થઈ જાય. ને હારે આવવામાં આપણે એક સ્ટોપલિંગ હારે આવે, સ્ટોપલિંગને એક આપણે જે આ ઘોડી આવે સાથે ફિટ કરવાની, આ બંને હારે આવે ને જે હારે ન લેવાય તો પણ આપણે તેના પૈસા બાદ કરી દઈએ. બીજી આપણી વાત કરીએ સબસિડીની, તો આપણે આ સનડે તો સબસિડી માન્ય નથી. 5, 4 કે 5 એવા કારખાના છે કે તે સબસિડી માન્ય છે. આપણે સબસિડી માન્ય નથી લીધેલો. આપણે બીજા રૂબરૂ ગયા હતા આપણે Amreli shital, ઘણા બધા કારખાનામાં અલગ અલગ સનેડા જોયા. બધા સનેડા કરતાં આપણે સુતરાઈમાં આનું કામ સારું લાગેલું છે, વાઇબ્રેટમાં, ગેરબોક્સમાં. બાકી સબસિડી માન્ય લેવો હોય તો પણ તેનું જીએસટી તો આપણે અલગથી ભરવું જ પડે, 10,000ની આજુબાજુ ભરવું પડે. 25,000 હાલમાં અત્યારે 25,000ની આજુબાજુ સબસિડી આવે છે આમાં સનેડામાં. એમાં 10,000ની આજુબાજુ તો આપણે જીએસટી ભરવું પડે, એટલે 15,000ની આજુબાજુ, 12થી 15,000ની આજુબાજુ આપશે સબસિડીનો ફાયદો મળે જો સબસિડી કરાવો તો. બીજી આપણે હાઇડ્રોલિકની વાત કરીએ તો હાઇડ્રોલિકમાં એક આપણે નોર્મલ જેક આપવામાં આવે, જેકની મદદથી હાઇડ્રોલિક ઉપર થાય અને નીચે બેસે. જે પ્રમાણે વજન રાખીએ એ પ્રમાણે આપણે જે તે ઇમ્પ્લિમેન્ટ પાછળ રાખતા હોય હાથી એ પ્રમાણે તે બેસે. જો વધુ બેસી જાય તો આ નટ ઉપર લઈને તમે અહીંથી કંટ્રોલ કરી શકો. જો ખેડૂત મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા ખેડૂત મિત્રો હારે શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે નેક્સ્ટ વિડીયો દવા ફિટિંગ ઉપર બનાવવાના છીએ. 3 પિસ્ટનનો આપણે આમાં દવા ફિટિંગ કરાવેલું છે, 3 પિસ્ટનનો પંપ ફિટ કરાવેલો છે, 12 નોઝલ ફિટ કરાવેલો છે. આના ઉપર આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું.